હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે પોણા સાત અને આજે અમારી નવી ઓફિસ જે શિફ્ટ કરી છે એનું મુહૂર્ત છે, તો અમે લોકો ત્યાં જવાના છીએ. અને ચાલો, હજુ હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, તો હવે પૂજાપાઠ કરી લઈએ અને પછી સવારનો નાસ્તો બનાવીએ. ચાલો, આપણી ભાખરી બની ગઈ છે અને અહીંયા મમ્મી જમવા બેસી ગયા છે. અને આજના વ્લોગમાં તમને અમારા નાના ભાણીબેન અને નણંદ નહીં દેખાય. મોટા ભાણીબેન છે પણ હજી સૂતા છે, જાગશે ત્યારે બતાવ. ચાલો, અમે રેડી થઈ ગયા છીએ મુહૂર્તમાં જવા. મીસુ, જવું છે ને? પ્રાણી સંગ્રહાલય જવું છે. ચાલો, પ્રાણી સંગ્રહાલય અમે જઈએ છીએ હો. હું ને મારી ભાણકી બે.
હા, એમાં મસ્ત આવશે.
આ જો હામું.
ઊભા.
સતગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી. ઓમ જય સતગુરુ સ્વામી. શરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. શરણે શીશ ધરાતી, શરણે શીશ ધરાતી, દુઃખ નાખ્યા તોડી. રાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉદારા, પામર પતિત ઉદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય નંદ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ શરણી, અડસઠ તીરથ શરણી, કોટી ગયા કાશીપુર.
કરું રે સૌનો પ્રેરક હું ભગવાન, અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાવન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈનું તરણું નવ તોડા, એમ મને જાણજો રે. મારા આશ્રિત સૌ નર નાર, મેં તમે ગળે રે વાર્તા સત્ય કહી છે મારી, હું તો તમ કારણે રે આવ્યો ધામ તકી ધરી દેહ પ્રેમાનંદ નો રે. વાલો વરસ્યા અમૃત મેં વળી સૌ સાંભળો રે, મારી વાર્તા પરમ અનુપ પરમ સિદ્ધાંત છે રે. સૌને હિતકારી સુખરૂપ સૌ ભરી ભક્તને રે. જાવું હોય મારે ધામ તો મને સેવજો રે, તમે શુદ્ધ ભાવે કર નિષ્કામ સૌ હરિભક્તને રે. રેવું હોય મારે પાસ તો તમે જમેલજો રે, મિથ્યા પંચ વિષયની આશ મુજ વિના જાણજો રે. બીજા માઇક સૌ સાકાર બીતી તોડજો રે, જૂઠા જાણી કુટુંબ પરિવાર સૌ તમે પાળજો રે. સર્વે દ્રઢ કરી મારા તમ પર રીઝશે રે, ધર્મને ભક્તિ કરશે ક્ષેમ તારી ભક્તને રે. દીધો શિક્ષાનો ઉપદેશ લટકા હાથના રે, કરતા શોભે નટવર વે નિજન ઉપરે રે. અમૃત વરસ્યા આનંદ કંદ જેમ સૌ સૌષધિ રે, પ્રીતે પોષે પૂરણ ચંદ સૌ પે સંત મારે. જેમ કોઈ ઉડુગણ માયુડુ રાજ ઈશ્વર ઉદય થયા રે, કળીમાં કરવા જન્ના કા જે પદ શીખશે રે. ગાશે સાંભળશે કરી પ્યાર પ્રેમાનંદ નો રે, સ્વામી લેશે તેની સાર. આનંદ સ્વામી મહારાજની જય. ચાલો, બપોરે સૂઈને ઉઠી ગયા છીએ અને હવે મારે જવાનું છે કાલે ગામડે. તો મારા મામાના છોકરાના મેરેજ છે અને આ બેગ તમને દેખાય છે ને, એ પેક કરવાની છે, કપડાને ઇસ્ત્રી કરવાની છે, તો એ બધું કરી લઉં, પછી મળીએ સાંજે.